જય દ્વારકાધીશ બધા મિત્રોને, તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આપણે અત્યારે આવી ગયા છે રાયપુરથી 41 કિલોમીટર છેટું એક ગામ છે, ત્યાં ભરવા હાટું. એટલે અત્યારે તો વરસાદ પીડ્યો હાક ને ધબધબાટી બોલાવી, હજી તો કંઈ ભરવા નક્કી છે નહીં શું હોય. અને ગાંધીધામનું ભરવાનું છે ચોખા, ઓલે છે ભર્યા હતા એ જ ગાંધીધામનું. તો મિત્રો, આપણે ચોખા ભરીને બાંધી લીધી છે. થોડી થોડી હાઈટ આવી, ઝાકડો ખોલવો પડ્યો પાછો. આવું હે.
The next day.
તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. આપણે સાવલનેર પહોંચ્યા છે, બાયપાસમાં હોય. નાગપુર ને એ બધું તો રાતના જ પાર કરી લીધું હતું. અત્યારે વાગ્યા છે 6:20 થઈ છે. હવે આવી આગળ બોર્ડર મહારાષ્ટ્રની. આપણે એમપીમાં એન્ટર કરશું. સવાર સવારનો નજારો છે મસ્તીનો.
આપણે અડધા ઘાટમાં પહોંચી ગયા હે. કાકા ગાડી હાકે છે. કાકા, નાઈ લીધો કાં થાય? વાહ. કીમણો હતો? લ્યો. નાઈ ધોઈને બાબલા જેવા થઈ ગયા છે મિત્રો. આજ કંઈક મોટા ઉજળા દેખાય, નથી દેખાતા?
લીલો છમ જેવો થઈ ગયો ઘાટ. રેતી ભરેલી ગાડી છે મિત્રો. રોડ હેઠી ઉતરી ગઈ હતી, રેતી ભરેલી હતી ગાડી. તો આપણે ચોટીલા પહોંચી ગયા હે. કેટલા કાકા અત્યારે?
હે?
કેટલા વાગ્યા?
દોઢ.
1:30 વાગ્યો હોય મિત્રો. ચોટીલા પહોંચ્યા છે અત્યારે. પાણીનો મગો ભર્યો.
ગેસ બને છે.
જોઈ શકો છો મંદિર. ટ્રાફિક છે ફૂલ અત્યારે ફોર વ્હીલ વાળાની. મોટી ગાડી વાળી બહુ ઓછી છે.
શનિવાર હે ને આજે, શનિવાર.
શનિવાર છે, શનિવાર. આ મેન ગેટ. મોરબીમાં મિત્રો કેમિકલ જોવો છો તમે, કેમિકલ. આ નદી છે, નદીની અંદર કેમિકલ જાય છે ફેક્ટરીનું. આપણે હલવાણા છે જામમાં. આપણે ભચાઉ આવી ગયા છે, ભચાઉ ઉપર. આ બાજુ હે ભચાઉ સિટી છે, જેઠાલાલ જન્મભૂમિ નહીં. જાવું તો બહુ આટલો ટાઈમ નથી અમારે મળવા જેઠાલાલને.
બે બાજુ હે આમ, વચમાંથી હાઈવે નીકળે આ. મિત્રો, ગાડી ખાલી કરવાની ચાલુ કરી દીધી હે. ઓફર હે, સીધું એમાં જ નાખે છે જો અહીંયા ઓફરમાં. અને છાંટા આવે છે કોક કોક અત્યારે. સરફા ટાકેલું છે. મંડાણા માટી જોર શોરમાં. આપણી બીજી નાઇટ છે, 24 કલાક થઈ ગયા આપણે પૂગતા પૂગતા આ પૈડા પૈડા પૂગી ગયા હતા. કાલ રાતના 8, 8:30 વાગે પૂગ્યા હતા આવા ટાણે. તો આપણે ખાલી કરીને નીકળી ગયા હે. HRMM ના રસ્તા તમે જોઈ શકો છો. આપણે આવ્યા ત્યાં ઉતાર્યો નતો વિડીયો, ભરેલી ગાડી હતી. આ ખાલી ગાડીમાં ખાડા હે જબરા જબરા, વિડીયોમાં બહુ દેખાય નહીં, પણ જો રિયલ લાઈફમાં બેઠા હો ને તો ખબર પડે. જો ત્યાં 1.5 કિલોમીટરનો રસ્તો હે, પણ પૂરો કરતા 10 મિનિટ લાગી જાય.
10 મિનિટ થોડો કલાક થાય.
કલાક કલાક થઈ જાય મિત્રો. જોતા આ ખાડા.
ભાઈ,
હા, આત્મનિર્ભર હો. તમારા ગામના ખાડા તમે ખુદ જ બુરો. વાહે કન્ટેનર વાળા વયા આવે.
અમારા આધારે.
હા, અમારા આધાર. અમે ઈ ખાડો ઈ લઈ, ઈ ખાડો ઈ લીએ. આમાં બહુ પોચું પોચું થવાય નહીં, નકર રેકડો થઈ જાય. કાકા કાકા.
હા, આમાં તો ગાડી ભાંગવા જવું.
હા, ખાલી ગાડીમાં જે વાંધો ના આવે, ભરેલું હોય એમાં જરીક અજરાય કરી ગયા એટલે પતી ગયું. ગોથું જ મારે સીધી ગાડી.
આ 100 વર્ષના ગઈઢાને દાટવા જેવડો ખાડો હોય.
<laughs> મિત્રો, તો આપણો આ બ્લોગ અહીં જ પૂરો થાય છે અને બ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં એ જણાવજો બ્લોગ તમને કેવો લાગ્યો. અને ગાંધીધામથી જે જે હોય એ જરાક કમેન્ટ કરી દેજો કે અમે આ બ્લોગ અહીંથી જોયો. ગાંધીધામ વાળા નહીં, બધા જો કે જેની અહીંથી બ્લોગ જોયો હોય એની કમેન્ટ કરી દેજો કે ભાઈ, અમે અહીંથી હે બ્લોગ જોવાવાળા એમ. તો જય દ્વારકાધીશ, જય માં મોગલ. ફરી આપણે બીજા બ્લોગમાં મળ્યા.